જો મસ્ત મસ્ત ગરમા ગરમ ભાખરી બનવા માંડી છે. તો અહીંયા બે ભાખરી આપણી બની ગઈ છે અને એક બનાવવાની છે અને ચાય સાથે ગરમ થાય છે. તો બધાને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને બધાનો દિવસ ખૂબ જ સારો જાય એવી ભગવાનને પ્રાર્થના. તો આજે તો છે રવિવાર, એટલે રવિવાર એટલે લેડીઝને રજાનો દિવસ નહીં, કામનો દિવસ ને સાફ સફાઈનો દિવસ. મારે તો એમ જ હોય, બધું કામ ને સાફ સફાઈ જે હોય સન્ડે જ કરવાની હોય. અને આજે પાછો વરસાદ નથી એટલે પંખા ને બારી ને એવું બધું સાફ સુફ કરશું આપણે. પણ મેં કીધું પહેલાં નાસ્તો કરી લઈ, પેટ ખાલી હોય ને તો કામ કરવાની જરાય મજા ન આવે, પેટ ભરેલું હોય ને તો જ મજા આવે. તમે ચાલો પહેલાં ફટાફટ ભાખરી બનાવી લઈએ. અહીંયા મમ્મીએ પુડલાનું ખીરું બનાવ્યું છે અને પુડલા બનાવે છે. પપ્પાને મજા નથી, રોટલી નથી ભાવતી, એટલે એની ધર્મ માટે બે માટે જો પુડલા બનાવે છે બપોરે. અને આજે તો જો તડકોય તે સરસ છે, દેખાય છે ને, મસ્ત તડકો છે ને, બધુંય કોરું છે મસ્ત. મેં તો આજ બારી લૂછી છે એટલે જો કેવું ચોખ્ખું દેખાય છે બારીમાંથી.
લાય કોબી.
તો બપોરનો જો સમય થઈ ગયો, હું ને મમ્મી એક પગ વાળીને જો બેઠા નથી. કેટલા વાગ્યા હું તમને બતાવું, સાડા બાર વાગી ગયા. ઉઠ્યા ને ત્યારથી ને હજી જમવાનું ને એ બધું બાકી છે, તો આમનમ આમનમ ચાલે છે. હવે મમ્મી પુડલા બનાવશે અને શાક બનાવી નાખ્યું છે ને હું હવે રોટલી બનાવીશ. પછી જમીન પાછા વાસણ ને કચરા પોતા કરીને પછી અમે પાછા કંઈક ફ્રી થશું.
ભલે હાલો થઈ ગયું હાલે.
ચાલો બની ગયું છે, હાલો ગરમ ગરમ જ ભાવશે.
હા, ગરમ ગરમ હાલે. કાસલી દઈ દે બાપ દીકરાને બેયને દઈ દે.
હાલો બે બેયને મજા નથી, બેયને એક રૂમમાં પૂરી દેવા જોઈએ, સારું થાય ને તે બહાર આવવાનું. એવું કરવું છે ને ધમુ?
હા, હાલ તમે
ધમુ એવું કરવું છે ને? નહીં?
અમે તો સુઈ જાવ
હા એમ કરજો તમે બી, એક રૂમમાં પૂરીને હુઈ જાજો,
હા ધમુ, તમારે ટીકડી પીવાની છે ને બપોરની.
ભૂખા પેટની હશે જ ને. હાલો બટા પુડલું જો મસ્ત બાએ બનાવ્યું છે, દહીં છાશ,
લેતો જાય સાહેબ, તો મને મીઠાની વેમ નથી વળી પાછું.
ચાખવું પડશે હો, ગરમ છે બહુ. મમ્મીએ કાર્ડ રાખ્યું છે એનાથી પોળું કરે. કોઈક ભાઈનું કાર્ડ ઘરે આવ્યું હતું વધારાનું, ઈ રાખ્યું છે. હું ઢોસાની લોઢીમાં કરવી ને તો પાછું ચમચાથી થઈ જાય, પણ આમાં ન થાય.
મોળા કેવા થયા છે?
નાખ્યું ના ના દયા ભાવશે, સારો છે, પોચે સારો છે, કઈ વાંધો છે નહીં. ચાલો એ બે પુટલા ખાય ને આપણે તો રોટલી ખાઈ. રોટલીનો લોટ બોટ બાંધી દઈ ફટાફટ. હાલો, ક્યાં વહી ગયા? બની જ ગયું છે.
હાલો
આ દવા પીને આવો. હાલો, બની ગયું છે તો કઈ નહીં, મૂકી દો.
દવા ખાઈ પીવાની. હાલો
હાલો તું હાલ દાદા, અરે થોડુંક ખાઈ લે.
હાલો, ગરમ ગરમ જ છાશ ને પુડલું.
હાલ પૂદલો હાલ આવે પૂદલું તે ખાધું કોઈ દે, પૂદલું તે ખાધું કોઈ દે, સાસ ને પૂદલું.
કેમ આમ આમ કરશો? થોડુંક ખાઈ લે ને તો દવા પાઈ દઉં.
હાલ હાલમાં દીકરો.
છાશ ચાલ. એમ તો આજે ને તાવ ન થાય આખો દિવસ.
નથી મેં ચટણી કાંઈ નાખી.
હાલો, મસ્ત છે. હાલો, મમ્મી જો અહીં ધર્મને સુવડાવવા માંડ્યા છે અને અમારે અહીંયા આ બે ભાઈ શું કરે છે? મારે ધ્રુવંશભાઈ આવ્યા છે આજે, નીલના ફ્રેન્ડ, અને આ ભાઈ હોમવર્ક કરે છે. લે લે, શરમાતો હોય કા ભાઈ?
એમ કરે.
શરમ આવી ધ્રુવંશ? હે
રોજ વિડીયોમાં ન તો મારે તો રોજ આવવું પડે ભાઈ. વિડીયોમાં હું રોજ હોય અને આ તો હોય જ તે નહીં, એટલે એને બિચારાને બહુ શરમ આવે.
હા. આજનું વાતાવરણ સરસ છે.
તું બિચારા.
અમારે લીમડો જો આટલો ઉગી ગયો છે. હમણાં તો પાંદડા લીમડામાંથી તોડ્યા જ નથી, કેમ કે હોય ને માર્કેટમાંથી મમ્મી લાવ્યા હોય ને ત્યારે કંઈ તોડવી નહીં. એટલે જો સરસ મજાનો ઉગી ગયો છે. કાંઈ વાંધો નહીં. ચાલો, વાતાવરણ મસ્ત છે, આપણે થોડુંક એડિટિંગ ને એવું બધું કરી લઈએ, કામ કરી લઈએ. અને આજે આ બે ભાઈ, આ બે છે ને અહીંયા અહીંયા જાગવાના છે ને રમવાના છે આજે, એટલે તોફાન નથી કરવાના.
એટલે જોઈ કે આને જોઈ કે આ બેને હોવા દેવી છે કે નહીં, કે ડિસ્કો દાંડિયા ડિસ્કો દાંડિયા.
એમ તો હજી હું એડિટિંગ કરીશ ને ત્યાં કેટલોય સમય વહી જશે. મારી પાસે એમ થાય સુવા માટે અડધી કલાકથી કલાક જ.
મમ્મી તારો
કાંઈ નહીં, તો હવે આપણે જોઈએ કે આ બે ભાઈ શું કરે છે. બે ફ્રેન્ડ ભેગા થયા છે આજે ઘરે, ધબધબાટી કરવાની નથી અને મને કામ કરવા દેવાનું છે.
ધબધબાટી નહીં, એસી બેસી ચાલુ કરીને અમે રમશું, એસી કરશું.
હન
ગરમી બહુ થાય છે.
નાઈ આઈ જા ઠંડા પાણી.
હાલ હાલ હાલ.
તો જો ભગવાનને દીવાબત્તી કરી લીધા, સાંજનો સમય થઈ ગયો છે. મમ્મી શાકભાજી લેવા ગયા છે અને મને ત્યાં જે ગળું બળે ને પગ દુખે ને એવું બધું થાય છે, તો મેં તો થોડુંક થોડુંક સતત પાણી પીવાનું ચાલુ કરી દીધું છે. તો જો અહીંયા મૂકી દીધું. એકવાર તો ઉઠીને ત્યારે મેં તરત જ તે પી લીધું. હવે મેં કીધું ફટાફટ પાછું બીજી વાર મૂકી દઉં અને પી લઉં. તો મમ્મીની આવે ને ત્યાં ગરમ પાણી કરીને પી લઉં. દીવાબત્તી થઈ ગયા. હવે આવે પછી રસોઈ કરવાની ખબર પડે શાકભાજી લઈને આવે છે કે શું કરવાના છે કે શું નહીં. હોલમાં આપણે અંધારું છે તો ન્યાય લાઇટ કરી દઈએ. અહીંયા ઇસ્ત્રી કરી હતી, ઇસ્ત્રી પડી છે.
ચાલો લાઇટ કરી લઈએ. ચાલો લાઇટ થઈ ગઈ, કોઈ છે નહીં. અમારા ભાઈનું ઘોડિયું જો હોલમાં મૂકી દીધું છે. ચાલો આપણે ચુંદડી કાઢી નાખવી. હા તો તેલ નાખ્યું નાખ્યું, પછી માથું ધોયું જ નહીં. મેં કીધું હવે કાલ જ સીધું ધોશું. હવે તો તેલ તે આમ કન્ટિન્યુ છે ને રેગ્યુલર નાખવું છે, વચ્ચે વચ્ચે ન નાખવીને એટલે વાળ એટલા ખરાબ થઈ જાય ને આમ ખરાબ રીતે. એટલે મેં તો કાલ આજે યાદ આવ્યું, સવારે ઉઠીને જ નાખી દીધું. આજે આખો દિવસ રાખ્યું, હવે કાલે માથું વોશ કરીશ. જો અહીંયા બધું શાકભાજી આવી ગયું છે. આજે તો કાંઈ ઘટતું નથી, બધું આવી ગયું છે. કા મમ્મી?
તો અહીં એકાદ બધું લેવાઈ ગયું, પછી ઉપાધિ નહીં.
હું હું બધું આજ તો ભરી આવ્યા.
તો અહીં શું કરું, દેહમાં ગયા પછી લીધું જ નહોતું, તો આજ કીધું લાઈ લેતી.
એ તમે દેશમાં ગયા ને તે પપ્પા લઈ આવ્યા હતા, પછી આજે લાવવું પડ્યું.
હા,
હમ હા, આઠ દિવસ આવેલું.
આઠ દી થઈ ગયા.
આ કેટલું હાલશે જો, લાલ મરચા, કાકડી, કંટોલા હોત લેવા, કંટોલા, કેપ્સિકમ ને બધુંય.
હવે હમ
હમ મસ્ત તાજું તાજું શાક છે. ક્યાંથી લઈ આવ્યા?
આ ગલ્લા પાસે.
ઓલા આપણી દુકાન છે ત્યાંથી.
હા
હા હા, ત્યાં બહુ મસ્ત શાક મળે છે. અમારી દુકાન છે ને ત્યાં એક જ ભાઈ બેસે છે, પણ બધું શાકભાજી રાખે, કેળા ને બધું. કેળા તો જોવો તમે કેટલા સરસ છે, મોટા મોટા, કા જોઈને ખાવાનું મન થઈ જાય.
હા, બે બે વાડીના છે.
ઠીક, એટલે આ બધું શાકભાજી વાડીનું લાવે.
હમ
હા હા, હાલો હું બનાવશું આજે?
મેથી શાક ને બાજરાના રોટલા.
કાંઈ નહીં, હાલો નું ખાઈ લઈશ.
અને હું લાલ લસણની ચટણી ખાંડી દઉં આ એકલાસ.
મેથી શાક, લસણની કે ઓલી મરચાની?
નહીં, મરસાની અસર બરે એટલે.
લાલ મરચાની.
હા, હાલ તું મૂકી દે, હું રોટલા ટીપી નાખું.
ઠીક, હા, કાંઈ નહીં, હાલો ને હું ખાઈ લઈશ, કેમ કે મને આ શરીર દુખે છે, પણ મેથી શાક હાલશે.
ચલ.
મેથી કડવાણી હોય ને એવું કરું. બીજું હું?
બધાને થોડોક તાવ વયો જાય.
હા હા, એટલે જ ને મેથીનું શાક ને રોટલો હાલશે, મને ક્યાં તાવ આવે.
મરસા ખાંડી નાખું. લાવ ને નાના કરવા કે બધાને બહુ ભરીને પેટ ભરીને ખાવું છે.
હમ હું રોટલા ને? હા હા, માપે. ના ના ના, શીંગ શેકવા મૂકી દઉં.
હા, થોડીક સિંગ શેકવા મૂકી દે, કેળા મૂકી દે, શાક ભરી લે. એટલે મેથી મૂકી દે અને સંધ્યા બે ભાખરી કરી દે, એ ચટણી નહીં ખાય.
હા તે કાંઈ નહીં, હાલો. હા, એને બે ભાખરી કરી દે, કાંઈ નહીં, હાલો.
એટલે એક જ સરખું થઈ જાય રોટલા ટીપવા.
હમ ચાલો, મસ્ત જો મેથીનું શાક વઘારાઈ ગયું છે, સરસ મજાનું. તાવડી હજી નથી મૂકી, શાક બનાવ્યું. જો સરસ મજાનું મેથીનું શાક થઈ ગયું. અને અહીંયા અમારા નીલભાઈને થોડોક હાથ દુખે છે, તો હળદર ને મીઠાવાળું પાણી કરવું છે. સરસ પાણી ગરમ થઈ ગયું છે, હવે થોડુંક હળદર નાખી દો, થોડુંક મીઠું, એટલે તાડ હોય ને તો ઉતરી જાય. જો આ બાજુ શીંગઈ શેકી લીધી છે. ચાલો સરસ, જો મીઠું એડ કરી દીધું. સેજ સેજ સતપ હોય ને ત્યાં હું લગાવી દઈશ.
હાય હાય હાય.
નીલભાઈને જો હાથ ક્યાંક ખબર નહીં હવે ધરબાણો હશે એમ કે છે. મળ તો ઉતારી દીધો, મને મળ ઉતારતાય આવડે છે. અને હવે હળદર લગાડી દઉં છું, એટલે તાડ કેવું હોય ને તો ફટાફટ ઉતરી જાય.
આખા આંગળીયું ત્યાં નથી લાગતું ને, ખાલી એટલું જ તે. ઈ એમ જ હોય તો આમ પછડાણો હોય ને જરીક સુકાવા દેજો, નહીંતર બધી પીળું પીળું થઈ જશે. હાલ એટલું લગાડ, પછી પાછું એવું લાગે ને તો હું ઘડીક રહીને લગાડી દઈશ, બરોબર? સુકાવા દે.